તો મિત્રો, આજે દાદી એક સરસ મજાની વાર્તા કહેવાના છે, તો ધ્યાનથી સાંભળજો અને વાર્તાની મજા લેજો અને ચેનલને Subscribe કરી દેજો પ્લીઝ. કયો માં?
એક ગોમ હતું પટેલોનું. પછી એક બઈના ઘેર ભેંસ હતી, રૂપાળી ભૂરી ભેંસ. પેલી બઈ કે, મારા તે ઓગણ ભૂરડી ભેંસ મેરી સાસ ગણેરી થાય ઓરો, ઘર સંતાપોના કારણે મન ઘડી ના શોભર્યા રોમ. પેલી કહેશે કે મારા ઓગણા ભૂરડી ભેંસ છે, તે એની સાચ બહુ થાય છે, પણ મને ભગવાન નહીં વાપરતા. પછી પેલી ઘરની પાડોશણ સાસ લેવા આવી, એટલે પેલી બઈને ખર્ચી ભીડી કાઢી. ખર્ચી ભીડી કાઢી એટલે પેલી બઈએ મેણું બોલ્યું કે રોડ તારા જબડા જીવ લઈ જશે, જાગે ના લી તો કોઈ નહીં. એટલે કે છે મારા ઘરમાં તો હાસુ સાસુ ને સસરો, દિયોર ને જેઠ, અને ચેમ કરીને જીવ લેવા આવશે કે બધા મારો જીવ નહીં લઈ જાય કે. સારું, પછી લાલે લાકડીએ અને ચડી ચાખડીએ જમણા તો જીવ લેવા આયા. આયા પણ શું કરે, કહેવા માંડ્યો કે ભગવાન રોમજી મારો લેખો ના લાશો. કે ચમ? કે મને ભૂખ લાગે છે, અરે તરસ લાગે છે. કે તરસ લાગતી હોય તો પેલો હોમો સરોવર ભરેલો ટોચી, એ કોઈને પાયો હશે? તમે પાયો હોય તો પીવો. એટલે પેલી પીવા જાય છે ને, એટલે રુદર દરિયો ટાલ, તું પીવ, કોઈને પાયો હોય તો પીવ કે. પછી કે ભાઈ ભગવાન, એ રોમજી ભગવાન, ભગવાન મારી લેખો ના લેશો કે મને બહુ ભૂખ લાગે છે. કે ભૂખ લાગતી હોય ને તો કે આ રોધી રસોઈ થાળ ભરી હોય તે કે જમી લ્યો. તે જમવા જ હોય છે ને, એ કે નકરા જીવડા જરી પડે કે કોઈને ખવડાયો હોય તો ખાઓ. એટલે પછી જમવા જો, કોકને ખવડાવ્યું હોય તાણે ખોય કે સીધી ખોય. એ પેલો તો જમવા જોઈએ એટલે નકરા જીવડા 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 થઈ ગયા. ભાઈ તો ભૂસ્યો રહ્યો અને ભગવાન લઈ જાય. વાર્તા પૂરી થઈ ગઈ અને બઈને તો જમ લઈને જતા રહ્યા. એ કોઈને બઈને કોઈને ખવડાયું પીવરાયું નહોતું કે કોઈને કશી વસ્તુ આલી નથી, એટલે એ જમણા જીવ લઈ ગયા. ગોખલામ ગોટી મારી વાત મોટી, બોબાયો ભોન વાત કહીશું પોર.